KineMaster open કરી લેવાનું, પછી સોળ પોઈન્ટ નવ કરી દેવાનું, પછી બેકગ્રાઉન્ડ એક બ્લેક કલરનું બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે, લાંબુ કરી લેવાનું જેટલો આપણે હિસાબ છે, જેવડો વીડીયો બનાવે એવડો. પછી લેવરો, પછી મીડિયા ઉપર ક્લિક કરવાનું કરશે એટલે આ રીતનું ઓપ્શન મળી જશે. આપણે ગેલેરી વીડીયો લોગો લઈ લેવાનો, એક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું, એક બીજું પાછળનું બેકગ્રાઉન્ડ લઈ લેવાનું, બે બેકગ્રાઉન્ડ લઈ લેવાનું. પાછળના બેકગ્રાઉન્ડને ફૂલ સ્ક્રીન કરી દેવાનું. પછી આપણને જેવો ફોટો પસંદ હોય ફોટો લઈ લેવાનો આ રીતે, અને ડુપ્લિકેટ કરી દેવાનો. ડુપ્લિકેટ કર્યા પછી એને બ્રાન્ડિંગ કરી દેવાનું. બ્રાન્ડિંગ કર્યા પછી મલ્ટીપ્લાય કરી દેવાનું. બે બે ફોટા સરખા તાણી લેવાના, સેન્ટર સેન્ટર, અને ઉપર ટીક કરી દેવાનો છેડે, તો આવું તો ફોટો ચાલવા મળશે. થોડો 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 તાણી લેવાનો, તાણતો તાણતો હેડી જવાનો, હળે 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 આખે આખો જતો રહે ત્યાં સુધી તાણવાનો. થોડો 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 થોડે થોડે તાણી જવાનું. પછી બે એટલે પછી બેક આવી જવાનું, ઓડિયો પર ક્લિક કરવાનું, ઓડિયો હવે સોંગ ગોતી લેવાનું. સોંગ ગોત્યા પછી લખી દેવાનું, આવી જશે. અહીં કન લખી દેવાનું સાથી મેરે સુનતો જરા, અહીં કન લખી દેવાનું થોડું તો નામ, ઓડિયોને કટ મારી દેવાનો. જ્યાં આપણે લખ્યું તો અહીંયા કને લઈ લેવાનો, આગળના કટ જોડે ગોઠવી લેવાનો, પછી વચ્ચો વચ લઈ લેવાનું, ડબલ એ ઉપર ટચ કરી અહીંયા કને ફંડ ગોઠવી દેવાનો. પછી બેક આવી જવાનું, પછી મીડિયા પર આવી જવાનું, પીળા કલરનું બેકગ્રાઉન્ડ લઈ લેવાનું. પછી બેકગ્રાઉન્ડને આંગળી વડે ખેંચી લાંબુ કરી પછી એટલે બ્રાન્ડિંગ કરી દેવાનું, પછી મલ્ટીપ્લાય કરી દેવાનું. બેક આવી જવાનું, પાછું બેકગ્રાઉન્ડને જતું રહેવાનું, એક કલર લઈ લેવાનો અલગથી. બેક આવી જવાનું, પાછું બેકગ્રાઉન્ડને જતું રહેવાનું, એક કલર લઈ લેવાનો અલગથી, બ્રાન્ડિંગ કરી દેવાનું, પછી મલ્ટીપ્લાય કરી દેવાનું. ડબલ એ ઉપર ટચ કરવાની, લાંબુ ખેંચી લેવાનું. લાંબુ ખેંચ્યા પછી કલર સિલેક્ટ કરી દેવાનો, પાછું બેક આવી જવાનું, ઇફેક્ટમાં આવી જવાનું. સારો ઇન્ટ્રો બનાવે એવી એક ઇફેક્ટ લઈ લેવાની. ઇફેક્ટને ટચ કરી એક સાઈડ તાણી લેવાની. તાણ્યા પછી ઇફેક્ટ ઉપર ટચ કરી દેવાનું. ટચ કર્યા પછી હવળે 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 તાણી દેવાની, આ સાઈડ પૂરી કરી દેવાની. બેક આવી જવાનું, પછી મીડિયા ઉપર ટચ કરી દેવાનું. મીડિયા પર કર્યા પછી એક લાઇટ લઈ લેવાની, સિલેક્ટ બ્રાન્ડિંગ કરી દેવાનું, પછી મલ્ટીપ્લાય કરી દેવાનું. બેક આવી જવાનું, પછી લાઇટને એક કી ફિટ કરી દેવાની, ઓટોમેટિક ચાલવા મળશે. આવી રીતની એક લાઇટ ફિટ કરી દેવાની.
હોટિંગ મોટિંગ ચાલવા મળશે લાઇટ. ત્રણ ડોટ દેખાય એની પર ક્લિક કરવાની, ડુપ્લિકેટ કરી દેવાની. ડુપ્લિકેટને આ સાઈડ ખેંચી લાવવાનું, બસ થોડું થોડું ખેંચી લાવવાનું, એટલે રાખી દેવાનું. ઓડિયોને કટ મારી દેવાના, પછી એક બે કટ જે લાગે કરી દેવાના તમારા હિસાબ. જે ડુપ્લિકેટ કરેલો તો એને કીપેડ ઉપર લાવી દેવાનું, ડિલીટ કરી અને લખી દેવાનું. તો તમારે અહીં આવી રીતનું સેટ કરી દેવાનું, જે રીતનું લખેલ છે એવી રીતનું લખી અને જે શબ્દો બોલે એ ટાઈપ લખી દેવાનું તમારી રીતે. આવી રીતનું બધું સેટ કરી દેવાનું. આવી રીતના લાઇટિંગમાં ગોઠવી. પછી તમારે હોગે ના મિલકે જુદા તેરી કસમ આવી રીતનું લખી દેવાનું. આ લખી દેવાનું તમારે, હોગે ના જુદા મિલકે તેરી કસમ આવી રીતનું લખી આ ટેપ કરી દેવાનું. ટેપ કર્યા પછી તમારે આઇકનને ગોઠવી દેવાનું છે. પછી આઇકન રાઇટિંગ કરી દેવાનું છે. રાઇટિંગ કર્યા પછી તમારે આ ટાઈપનું બની શકે છે. રેડી. અમારી ચેનલમાં નવા હોય તો ભાઈઓ સબસ્ક્રાઈબર કરી દેજો. હજુ સુધી તમે સબસ્ક્રાઈબર ના કરી હોય તો કરી દેજો. આવા ટેકનિકલ આવા વીડિયો શીખો આવતા રહેશે અમારી ચેનલ, નોટિફિકેશન પહેલી જ મળી શકે તમને.
સાથી મેરે સુન તો જરા,
S B Bhabhar S B Bhabhar S B Bhabhar.
લેંગે હજારો જન્મ,
D J Hitesh.
હોગે ના મર કે જુદા તેરી કસમ, હોગે ના હમ જુદા તેરી કસમ.